ખાલી હાથ આયા બંદે, ખાલી હાથ જાએગા. તૂને જો કમાયા બંદે, વો દૂસરા હી ખાએગા. ખાલી હાથ આયા બંદે. મૃત્યુને સાથે રાખજો. આપણા શાસ્ત્રમાં કીધું છે, મૃત્યુ એ તો એક જાતનું સેલિબ્રેશન છે. મૃત્યુ એ એક જાતનું સેલિબ્રેશન છે. તમારું મારું સાચું ઘર કયું? ભગવાનનું. તમને મને સાહેબ ક્યાં ધરતી ઉપર કાયમી આવ્યા છે? આવ્યા છે? ચાલો, હું વ્યાસપીઠ ઉપરથી તમને કહું, તમને રાગ રાખવો હોય, દેશ રાખવો હોય, કોઈની ઈર્ષા કરવી હોય, કોઈ પ્રત્યે હૃદયમાં ગાંઠ રાખવી હોય તો આ બધું જરૂર કરજો, પણ એક શરત, કાયમી રહેવાના હું તો. છે કોઈ કાયમી? Anyone here who is staying permanent on this earth? છે કોઈ? મહારાજ, અમે આવ્યા છીએ, અમે જવાના જ નથી. આયા હે સો જાએગા, રાજા રંક ફકીર. જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે, નિશ્ચિત છે, નિશ્ચિત છે. હજી તો મરવાની ઘણી વાર છે, મરવાની ઘણી વાર છે. આ વિચાર જ તમને મને જીવનને સુખી બનાવવું હોય, જીવનમાં હકીકતમાં જો શાંતિ જોઈતી હોય તો એક હાથમાં મૃત્યુ પકડી લેજો અને એક હાથમાં ભગવાનનું નામ પકડી લેજો કે બસ હમણાં જ જવાનું છે, હમણાં જ જવાનું છે. તો તમે હું જીવન સુંદર રીતે, સારી રીતે જીવી શકશું. બાકી તો વાર છે, વાર છે કરીને જીવીએ છીએ ને, એમાં તકલીફ ઊભી થાય છે. ખાલી હાથે આવ્યા, ખાલી હાથે. ક્યા લેકે આયા રે બંદે, ક્યા લેકે જાએગા. ખાલી હાથ આયા બંદે, ખાલી હાથ જાએગા. તૂને જો કમાયા બંદે, વો દૂસરા હી ખાએગા. ખાલી હાથ આયા બંદે. મૃત્યુને સાથે રાખજો. અને આપણા શાસ્ત્રમાં કીધું છે, મૃત્યુ એ તો એક જાતનું સેલિબ્રેશન છે. મૃત્યુ એ એક જાતનું સેલિબ્રેશન છે. તમારું મારું સાચું ઘર કયું? ભગવાનનું. આગળ ખોટું છે. આગળ ખોટું યાને કે તમે ને હું ધરતી ઉપર ભગવાને કમાણી કરવા માટે મૂક્યા બાપ, 50, 60, 70, 80, એનાથી વધારે કદાચ ભગવાનથી ઓળખાણ હશે તો 90. એક દિવસ તો છોડીને જવાનું છે. આ વેલાણી પરિવાર 7 દિવસથી એક વડીલોની સ્મૃતિમાં બધાને ભેગા કર્યા.
કેટલા કેટલા ગામના નામ લઉં, પદમ પરથી કરી થરાવડા, માનકુવા, ઘણા બોમ્બે, ડોંબીવલી, જ્યાં જ્યાંથી બધા ભાવિક ભક્તો, વડોદરા, કેટલા બધા. અને હવે આજે 7 દિવસનો જે આ યજ્ઞ છે પૂરો થાય અને હવે બધા પાછા પોતપોતાના ઘરે, પોતપોતાના ક્ષેત્રમાં. પણ એક આ કથાની યાદી, કથાની સ્મૃતિ કાયમી. 7 દિવસ થયા છે. મેં 2 દિવસ તમને કથા સંભળાવી તો 2 દિવસ મને દક્ષિણા તો જોઈએ કે નહીં? આપશો? આપશો? વિદેશ વાળા તો આપશે, પણ અહીંયા વાળા આપશે એમના સગા? હે, આપશો? એમાં કોઈનો હા ના આવ્યું. હે, બહેનોનો બંદૂક ભરેલી છે જો. આપશો? એ 5 કિલાનું માથું હલાવો તો 50 ગ્રામની જીભ હલાવો ને આપશો? આટલી બધી માથાને તકલીફ દો, આમ શરીરને તકલીફ દો, 50 ગ્રામની જીભ હલાવો. હવે વ્યાસપીઠ ઉપર બેઠો છું, વિશેષતઃ કથા પિતાજીએ સંભળાવી. મારા ભાગ્યમાં 2 દિવસ માના સાનિધ્યમાં કાલાવાલા કરવાના આવ્યા. દક્ષિણામાં બીજું કાંઈ નહીં, જે માનો ભાવ હતો ને એ દિવસ યાદ કરું જ્યારે માં અહીંયા પૂજન કરતા હું હતો. 10એક વર્ષ થયા હશે, વધારે નહીં, કોરોનાથી થોડુંક પહેલે બધાને જમાડ્યા હતા અહીંયા. કેવા રાજી થતા. બસ તો મને દક્ષિણામાં એ જ જોઈએ કે માં ધર્મ કાર્ય કરી, એની દ્રષ્ટિ એવી હતી કે જ્યારે બધા ભેગા થતા ને ત્યારે એનું મન ભરાઈ જતું, એનું મન ભરાઈ જતું, એ રાજી થતા કે બસ બધા એક બને, બધા નેક બને, બધા હસતા રહે, બધા જોડાયેલા રહે. બસ આ માનો જે આ ભાવ હતો ને એ તમે પકડી રાખશો ને તો મને કરોડો રૂપિયા દક્ષિણા મળી ગઈ બાપ. હા, એક જે આ તાંતણો તમે જે હું 7 દિવસથી જોઉં છું, નાના મોટા બધા જ 7 દિવસમાં કોઈનું મોઢું નથી બગડ્યું, લ્યો, કોઈનું મોઢું ચડ્યું નથી, કોઈ રીસાણું નથી 7 દિવસમાં. અરે એક દીના લગ્ન હોય ને તો એ કેટલા જીબુ બાપા જીબુ બાપા કરવા પડે. હે, લગ્નમાં આવજો ને સાચવજો ને આ કરજો ને તે, 7 દિવસમાં કોઈને કંઈ કેવું નથી પડ્યું. આ વિદેશથી છોકરા છોકરીઓ આવી સેવા તો કરી, પણ આ બધા માનકુવાથી ને જે જે બધા આવતા હતા એ પણ બહેનો ને ભાઈઓ છોકરાઓ બધા સેવામાં રહેતા હતા.
કોઈ તનથી કરી, કોઈ ધનથી કરી અને કોઈ મનથી કરી છે. તન, મન અને ધન ત્રણેય વસ્તુથી આ સેવા કરી આ યજ્ઞમાં, ત્યારે આ મહાયજ્ઞ થયો છે. બધા ભેગા રહેજો. જે ભાનો ભાવ હતો એ ભાનો ભાવ પકડી રાખજો.